એવો બીજો પ્રસંગ પણ સ્મરણીય છે. એક દિવસ પોતાના ઓરડાની પૂર્વે આવેલી લાંબી ઓસરીમાં વિચારમગ્ન બનીને શ્રી રામકૃષ્ણ આમ તેમ આટા મારી રહ્યા હતા. એ વખતે મથુરબાબુ પોતાના ઓરડામાં બેઠા હતા. ત્યાંથી એમને શ્રી રામકૃષ્ણનું દર્શન સ્પષ્ટ રીતે થઈ શકતું હતું. શ્રી રામકૃષ્ણને તો ખ્યાલ સરખો પણ ન હતો કે પોતાની સઘળી હિલચાલ કોઈક નિહાળી રહ્યું છે. એ વખતે એકાએક એક અણધારી ઘટના બની. મથુરબાબુ દોટ મૂકીને એમના ચરણોમાં પડી ગયા અને એક બાળકની માફક રડવા લાગ્યા. શ્રી રામકૃષ્ણને તો અત્યંત નવાઈ લાગી અને બોલી ઉઠ્યા, અરે આ શું? તમે તો રાણી રાસમણીના જમાઈ છો. તમારું આવું આચરણ જોઈને લોકો શું ધારશે? શાંત થાઓ, ઊભા થાઓ. પરંતુ મથુરબાબુનું રુદન અટક્યું નહીં. થોડીવાર પછી એ કંઈક સ્વસ્થ બન્યા અને પોતાના આ આવેગનો ખુલાસો કરતા કહેવા લાગ્યા, આપ ઓસરીમાં આટા મારી રહ્યા હતા એ હું જોતો હતો. આપ જ્યારે એક બાજુએ જતા ત્યારે મને આપ જગદંબા રૂપે દેખાતા હતા અને બીજી બાજુ ફરતા ત્યારે મને આપ શિવ રૂપે દેખાતા હતા. પહેલાં તો મને લાગ્યું કે એ મારો ભ્રમ છે, પરંતુ મેં આંખો ચોળીને ફરીવાર નજર કરી. મને નવાઈ લાગી કે દરેક વખતે મને તો એ જ ઘટના જોવા મળી. મથુરબાબુ એ કહેતા જાય અને રડતા જાય. શ્રી રામકૃષ્ણે પોતાની લાક્ષણિક ઢબે જવાબ આપ્યો, કોણ જાણે બાપુ, મને તો એની કશી ખબર નથી.